તો મુંબઈથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મુંબઈની અડીને આવેલા ડોંબીવલીમાં મિત્રો સાથે મસ્તી કરતી એક મહિલાનો જીવ મોંઘો પડ્યો કે જ્યાં ડોંબીવલીમાં વિકાસ નાકા વિસ્તારમાં પાર્ટી દરમિયાન ત્રીજા માળેથી પડી જવાથી એક મહિલાનું મોત નીપજ્યું છે. ત્યારે આ મહિલા સાથે મસ્તી કરી રહેલા બંટી નામના યુવકને લોકોએ બચાવી લીધો છે. ત્યારે આ અંગે માનપાડા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જ્યાં ડોંબીવલી પૂર્વના વિકાસ નાકા વિસ્તારમાં ગ્લોબ સ્ટેટ નામની ઇમારત છે કે જ્યાં ગુડિયા દેવી અને મનીષ કુમાર એક જ બિલ્ડિંગમાં આવેલી ઓફિસમાં સફાઈનું કામ કરે છે. તે ડોંબીવલી પૂર્વના પિસાવલી પ્રદેશમાં રહે છે. તેમને એક પુત્ર અને એક પુત્રી છે. ત્યારે ગુડિયા દેવી તેના મિત્રો સાથે બિલ્ડિંગના ત્રીજા માળે હતી અને તે બિલ્ડિંગ પાસે ત્રીજા માળે બેઠી હતી. ત્યારે દાદર નાની છે અને જ્યારે તે બેઠી હતી ત્યારે તેનો બંટી નામનો સાથીદાર તેની સાથે મસ્તી કરી રહ્યો હતો. ત્યારે બંને મસ્તી કરવા લાગ્યા અને ત્યાં અન્ય લોકો પણ હતા. ત્યારે મજાક કરતી વખતે યુવકનો હાથ ગુડિયા દેવીને સ્પર્શી ગયો અને ત્યારબાદ ગુડિયા દેવી ત્રીજા માળેથી સીધા પડી ગયા હતા અને તેની સાથે મસ્તી કરી રહેલા બંટી નામના યુવકે પણ સંતુલન ગુમાવ્યું હતું અને આ ઘટનાથી ખળભળાટ મચી ગયો હતો. ત્યારે મુંબઈમાં જે મહિલા સાથે મસ્તી કરવી ભારે પડી છે કે જ્યાં જે મસ્તીમાં ત્રીજા માળેથી એક મહિલા છે, ગુડિયા દેવી નામની જે મહિલા છે, નીચે પટકાઈ હતી અને જ્યાં મહિલા ત્રીજા માળેથી નીચે પટકાતા મહિલાનું કરુણ મોત નીપજ્યું છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં મસ્તી મસ્તીમાં ગુડિયા દેવી નામની એક મહિલા છે, આ મહિલા જે ત્રીજા માળેથી નીચે પટકાય છે અને જ્યાં ગુડિયા દેવી ત્રીજા માળેથી નીચે પટકાતા તેનું કરુણ મોત નીપજ્યું છે. પરંતુ આ સાથે જે જેનો સહયોગ જે બંટી કરીને જેનો કર્મચારી હતો તેનો જીવ બચાવી લેયો છે. પરંતુ જે કહી શકાય કે ક્યાંક મસ્તી છે એ ભારે પડતી હોય છે કે જ્યાં લોકોનું મોત પણ થઈ શકે છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સમાન કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં જે મસ્તી કરવી ક્યારેક ભારે પણ પડતી હોય છે. ત્યારે જે ગુડિયા દેવી નામની એક મહિલા છે તેને મસ્તી કરવી ભારે પડી છે કે જ્યાં ત્રીજા માળેથી નીચે પટકાઈ હતી. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં બંટી અને ગુડિયા દેવી મસ્તી કરતા હતા અને ત્યારબાદ મસ્તી મસ્તીમાં જે ગુડિયા દેવીને સ્પર્શ કરતા તે નીચે પટકાઈ હતી અને જ્યાં નીચે પટકાતા ગુડિયા દેવીનું મોત નીપજ્યું હતું. ત્યારે જે બંટી કરીને જે શખ્સ છે તેને બચાવી લેવામાં આવ્યો હતો. ત્યારે આ અંગે હવે આગળની તપાસ કરવામાં આવશે કે જ્યાં ડોંબીવલી પૂર્વના વિકાસ નાકા વિસ્તારનો આ બનાવ છે. ત્યારે મહિલા નીચે પટકાતા કરુણ મોત નીપજ્યું હતું. મહિલામાં જે કહી શકાય મુંબઈમાં જે મહિલા સાથે મસ્તી કરવી ભારે પડી છે, નીચે પટકાતા મહિલાનું કરુણ મોત નીપજ્યું.